લીધી, શું કહેશો?
જે મનોરોગી આશ્રમ જે છે, પાગલોનું આશ્રયસ્થાન manavmandir, આ સાવરકુંડલા, એની મુલાકાત લઈને મારા જીવનનું સૌભાગ્ય છે કે મને આવા આશ્રમની મુલાકાત કરવાનું તક પૂરી પાડી અને ભક્તિ બાપુના આશીર્વાદ અને એમના દર્શન કરવાની તક મળી. સાથે સાથે ભરત કાનાબાર અને આપણી પૂરી ટીમ, આ સમાજસેવી જે લોકો છે, વડીલો છે, બધાના સહયોગથી જે એક સરસ જે કામગીરી થઈ રહી છે, જે તેર વર્ષ પહેલાંની એની જે સ્થાપના થયેલી, આજે મેં આંકડો મેળવ્યો હતો, એકસો ચોવીસ જેટલી દીકરીઓ જે મનોરોગથી પીડાતી હતી, એ આશ્રમના આંગણે આવીને એ ફરીથી પુનઃ માનવ સ્થિતિ એમની મેળવીને એ ઘરે ગઈ છે. અત્યારે અઠ્ઠાવન જેટલી દીકરીઓ આજે આ સેવાના કામમાં જોડાયેલી છે અહીંયા, અને એની સેવા કરનારા અહીંયા આજુબાજુના સ્થાનિક ડૉક્ટર મિત્રો, સમાજસેવી સંસ્થાઓ અને જે ચોવીસ કલાક એમની સેવા કરી રહ્યા છે એવા ભક્તિ બાપુને એમની ટીમને હું જેટલી શુભેચ્છા પાઠવું એટલી ઓછી, જેમને જેટલા ધન્યવાદ આપીએ એટલા ઓછા છે. આ કઠિન કાર્ય છે. અત્યારે આ વર્તમાન પરિપ્રેક્ષમાં આપણે મિત્રો જાણીએ છીએ, ચારે બાજુ ત્યારે નાની મોટી એવી ઘટનાઓ બનતી હોય છે ને એવા સમયે આપણી આ જે દીકરીઓ છે, જેનું કોઈ નથી, ઉપર આકાશની નીચે ધરતી, એવી જગ્યાએ જે આ જે ફરતી દીકરીઓને લાવીને આજે મનોરોગી આશ્રમમાં એમને માનવ બનાવવાનું કામ, પુનર્વત જીવન જીવવાનું જે કામ જે છે એ કરાવી રહ્યા છે, આનંદની બાબત છે.
અલગ અલગ સ્ટેટની.
અને મેં આંકડો મેળવ્યો એમાં નેપાળથી પણ એક દીકરી છે, અલગ અલગ સ્ટેટની છે, ઝારખંડની છે, મહારાષ્ટ્રની છે, તામિલનાડુની છે, આ બધી દીકરીઓ અહીંયા આવેલી છે. અને કેટલીક એવી દીકરીઓ કે જે સગર્ભાવસ્થામાં જ્યારે અહીંયા આવી, એમ દીકરીનો જન્મ થયો, એને પણ બાપુએ મને જણાવ્યું કે એમને પણ એનું જીવન સારું છે, એના માટે દીકરીને એક સ્કૂલમાં ફી ભરીને એને ભણાવવાનું કામ છે કરી રહ્યા છે. એક દીકરી આજે નાની પણ જેની મુલાકાત મેં કરી, જે આપણા સાવરકુંડલાની જ છે, જે એના મા સાથે દીકરી પણ આવેલી છે, એનું ભવિષ્ય પણ આગળ ભગવાનની કૃપાથી આગળ એનું પણ સારું થશે એવી આપણે પ્રાર્થના કરીએ. પણ ખરેખર આજે કેમ્પસમાં આવીને હું ધન્યતા અનુભવું છું અને જે કંઈ આ જનસેવાના કામમાં, લોકસેવાના કામમાં, જનકલ્યાણના કામમાં જેનું કોઈ નથી, જે ભગવાન ભરોસે જે ચાલી રહ્યા હતા, એવા જે આ નિરાશ્રિત લોકો જે છે, નિરાશ્રિત આપણી દીકરીઓ છે, જે નારી સશક્તિકરણની વાત આપણે મિત્રો કરી રહ્યા છે, નારી ઉત્થાનની વાત કરી રહ્યા છે, નવરાત્રિમાં દુર્ગા પૂજાને નવ દિવસનું આપણે અનુષ્ઠાન કરીએ છીએ, પણ સાચા અર્થમાં અનુષ્ઠાન બારે મહિના જે ચાલી રહ્યું છે અહીંયા ત્રણસો પાસઠ દિવસ અહીં કરી રહ્યા છે. બાપુને અને એમની ટીમને હું ધન્યવાદ પાઠવું છું, અભિનંદન પાઠવું છું. અને જે સંત અને શિક્ષકનું જે કામ છે, સમાજ સેવાનું છે, રાષ્ટ્ર નિર્માણનું છે, વ્યક્તિ નિર્માણનું છે, પરિવાર નિર્માણનું છે, અને એ કામ આ જગ્યા પરથી થઈ રહ્યું છે. એટલે હું એટલું જ કહીશ, એક પંક્તિ કહીને બધાને શુભેચ્છા પાઠવું છું કે પરહિત ફલે ફૂલે તરુવર સંત સુજાન, પરહિત ફલે ફૂલે તરુવર સંત સુજાન, પથ્થર કી ચોટે સહે કરે ફલો કા દાન. આ પરોપકારનું કામ.